टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ના લેતા, ના લેતા, રેન્જ રોવર ના લેતા. અમે નથી કહેતા, 2.10 કરોડની કાર લેનારા ગ્રાહક ખુદ કહી રહ્યા છે. તમારા માન્યામાં આ વાત કદાચ નહીં આવે, પણ આ હકીકત છે. તમે પણ જોઈ લો આ બેનર. મોંઘીદાટ કાર લેનારો રાજકોટનો ગ્રાહક કંપનીની સર્વિસથી એટલો કંટાળી ગયો કે તેણે કાર ઉપર જ આવા બેનર લગાવ્યા અને અમદાવાદમાં આવેલા કંપનીના શોરૂમની બહાર જ કાર પાર્ક કરી દીધી, જેના કારણે હાઈવે પરથી આવતા જતા તમામ લોકોનું ધ્યાન તેની તરફ ખેંચાયું. કારના માલિકનું કહેવું છે કે કરોડો રૂપિયાની કાર લીધા બાદ તેને યોગ્ય સર્વિસ આપવામાં નથી આવી રહી. કારમાં રહેલા ફૂટસ્ટેપ યોગ્ય રીતે કામ નથી કરતા. કારમાંથી ઉતરતી વખતે અને કારમાં ચડતી વખતે મુશ્કેલી પડે છે. ગ્રાહકનો આક્ષેપ છે કે કંપની દ્વારા યોગ્ય સર્વિસ આપવામાં નથી આવતી. ખોટા ટાઈમ આપીને ખોટા વાયદા કરવામાં આવે છે, પરંતુ કામ કરી આપવામાં આવતું નથી. કંપનીના મેન્યુફેક્ચર પ્રોબ્લેમ પણ સોલ્વ નથી કરતા. ગ્રાહકનું કહેવું છે કે જ્યારે તેઓ કાર્ગો મોટરના ડીલર પાસે પહોંચ્યા તો તેમને એવું કહી દેવાયું કે આ ગાડી ઇન્ડિયન રોડ માટે નથી અને કંપની પાસે આવા પ્રોબ્લેમ સોલ્વ કરી આપે તેવા એન્જિનિયર પણ નથી. ગ્રાહકનું કહેવું છે કે છેલ્લા 1.5 વર્ષમાં તેણે 5 વખત કાર સર્વિસમાં આપી છે, તેમ છતાં તેમની સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. જ્યારે તેઓ કાર લેવા આવ્યા ત્યારે તેમને એસી ઓફિસમાં બેસાડીને ચા, કોફી અને નાસ્તો કરાવાયો હતો, પરંતુ જ્યારે હવે તેઓ સમસ્યા લઈને આવી રહ્યા છે ત્યારે તેમને કલાકો સુધી બહાર તડકામાં ઊભા રાખવામાં આવે છે. કાર માલિકનું કહેવું છે કે જ્યારે તેમણે કાર લીધી ત્યારે 6 મહિનામાં જ રાજકોટમાં સર્વિસ સેન્ટર ખોલવાની વાત કરી હતી, પરંતુ હજુ સુધી કોઈ સર્વિસ સેન્ટર ખુલ્યું નથી, જેના કારણે કારમાં જેટલી વાર પ્રોબ્લેમ આવે એટલી વાર અમદાવાદનો ધક્કો ખાવો પડે છે અને કારને 4થી 5 દિવસ સર્વિસ માટે આપવી પડે છે. કાર વોરંટીમાં હોવા છતાં સમસ્યાનો ઉકેલ લાવવામાં નથી આવતો. જો જ્યારે વોરંટી પૂરી થશે ત્યારે તો શોરૂમના માલિકો પણ સામે નહીં જુએ તેવી કાર માલિકની ફરિયાદ છે. કારના માલિકનું કહેવું છે કે કંપનીવાળા કોઈ પણ પ્રકારની જવાબદારી લેવા માટે તૈયાર નથી.
બીજી તરફ કાર્ગો શોરૂમના આફ્ટર સેલ્સ હેડનો દાવો છે કે કંપની પાસે જાણકાર એન્જિનિયર્સ અને સર્ટિફાઈડ ટેકનિશિયન છે, પરંતુ રાજકોટના ગ્રાહકે જે કાર ખરીદી છે તેમાં ડિપ્લોયેબલ ફૂટ સ્ટેપ છે, જે અમુક વખત બંધ થઈ જાય છે. કાર જ્યારે પણ સર્વિસમાં આવે છે ત્યારે પ્રોબ્લેમ સોલ્વ કરી આપીએ છીએ. કંપનીના સેલ્સ હેડનું કહેવું છે કે ગ્રાહકની જે સમસ્યા છે તે કારની એસેસરી છે અને એસેસરી તેઓ રિપ્લેસ કરી આપશે અને જો ગ્રાહકને સંતોષ નહીં થાય તો એસેસરીના રૂપિયા રિફંડ કરી આપવામાં આવશે. કંપનીના કહેવા પ્રમાણે ફૂટ સ્ટેપની સમસ્યા ગાડીના ઉપયોગ ઉપર હોય છે. જો વધારે પાણી અને કાદવ કીચડમાં ગાડી ચલાવો તો ફૂટ સ્ટેપ જલ્દી ખરાબ થઈ જતા હોય છે. હવે આખો સોદો ગ્રાહક અને કંપની વચ્ચેનો છે, પરંતુ વાત અહીં વિશ્વાસની છે, કારણ કે જે ગ્રાહક એક લક્ઝુરિયસ કાર પાછળ 2.10 કરોડ રૂપિયા ચૂકવતો હોય ત્યારે તેને કંપની પાસેથી પણ એવી આશા હોય કે તેને સારી સર્વિસ પૂરી પાડવામાં આવે. આપણે સામાન્ય કપડાની ખરીદીમાં પણ જો કોઈ ખરાબી આવે તો ચલાવી લેતા નથી, કારણ કે આપણે તેની કિંમત ચૂકવીએ છીએ. જ્યારે આ તો કરોડો રૂપિયાની કાર છે, તેમાં કોઈ ગ્રાહક કેવી રીતે બાંધછોડ ચલાવી શકે અને ચલાવી લેવી પણ ન જોઈએ, કેમ કે જ્યારે કાર ખરીદવા જાઓ ત્યારે તમારી આગતા સ્વાગતા કરવામાં આવે છે. તમે કાર ખરીદો તે માટે જુદા જુદા ફીચર્સ જણાવવામાં આવે છે, સારી સર્વિસના વાયદા કરવામાં આવે છે અને જ્યારે સર્વિસની વાત આવે ત્યારે તમે ગ્રાહકને ઉડાવ જવાબ આપો તો જરાય પણ ચલાવી ન લેવાય. જો તમે પણ આવી મોંઘીદાટ કાર ખરીદતા હોવ તો કારની ખરીદીથી લઈને સર્વિસ સુધીની તમામ બાબતોને ધ્યાનમાં રાખીને જ કાર ખરીદજો, કારણ કે એકવાર કાર ઘરે પહોંચે પછી તે તમારી થઈ જાય છે અને કારમાં થતા પ્રોબ્લેમ્સ પણ તમારા જ હોય છે. મોટી મોટી કંપનીઓ હાથ અદ્ધર કરતા વાર નથી લગાડતી, કારણ કે પછી ચાવી પણ તમારી પાસે જ હોય છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.